નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના વિશેષ એપિસોડ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણે આ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આણંદમાં યોજાતા નવરાત્રિના મોટા આયોજનો વિશે. આપને મિત્રો ખબર જ હશે કે આ વર્ષે સૌ પ્રથમ વખત આણંદમાં છ મોટી જગ્યાઓ પર ગરબાનું આયોજન થઈ રહ્યું છે. એક બહુ જ ચર્ચામાં રહેલા ગરબાની વાત કરવામાં આવે તો હાર્ટ કિલર ગ્રુપના જે ગરબા છે તેમાં જે જાણીતા સિંગર હતા પ્રાપ્તિબેન, તેમના દ્વારા હાલ જે છે હાર્ટ કિલર ગ્રુપને આ વર્ષે જ જે છે તેમને હાર્ટ કિલરમાં ગરબા ગાવા તે નહીં જાય, તેમણે એક અલગ જે મંડળ છે તેમાં તેઓ દ્વારા શરૂઆત કરવા જઈ રહ્યા છે તેમના નવા ગરબા ગ્રાઉન્ડની. આ જ પ્રકારની સ્થિતિ છે ત્યારે આ વિષય ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે જાણીએ છીએ આપણે સૌપ્રથમ વૃંદાવન ગ્રાઉન્ડ જે છે તેના ગરબા પ્રખ્યાત હતા અને જ્યાં સુધી અમે સમજણા થયા ત્યારબાદ જે છે હાર્ટ કિલરનો પણ એક ટ્રેન્ડ આવ્યો અને તે આ વર્ષ સુધી ચાલ્યો. પ્રાપ્તિ મહેતા તેના જાણીતા સિંગર હતા અને તેમના દ્વારા એક અલગ આ વખતથી જ નવી શરૂઆત કરવામાં આવી છે ગરબાની. પરંતુ આપણે આ વિડીયોમાં આજની સ્થિતિએ, આ વર્ષની સ્થિતિએ ગરબાની શું આયોજનો થયા છે તેના પર ચર્ચા નહીં કરીએ, પરંતુ આપણે એ જાણીશું કે આણંદ શહેરમાં મોટા ગરબાના જે આયોજનો થયા કે જે પ્રમાણે શેરીઓમાં થતા ગરબા કે શક્તિની જે આરાધનાના શેરીઓની જે પરંપરા હતી ત્યાંથી નીકળીને પાર્ટી પ્લોટ અને મોટા મોટા આજે ગ્રુપમાં આયોજન થતા ગરબાઓનો ઇતિહાસ શું કહે છે. આપણી પાસે ફરી એક વખત છે અશોક કાકા. અશોક કાકા, આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્તે અશોક કાકા. આજે એ વાત જાણવી છે કે આણંદમાં જે મોટા ગરબાના આયોજનો થઈ રહ્યા છે તેની શરૂઆત ક્યારથી થઈ?
બરાબર એક વીક પછી અંબા માતાના પાવન પર્વ એટલે કે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મોટા ગરબાનું યાની કે શેરીમાંથી બહાર નીકળીને ગરબા બહાર આવ્યા, રોડ ઉપર આવ્યા, તો એનું શ્રેય જો આપવું હોય તો એક જ વ્યક્તિને અપાય અને એમનું નામ છે મનુભાઈ પટેલ. તમે લોકો કદાચ વિસરી ગયા હશો, પણ હું તમને યાદ દેવડાવું કે આજથી બરાબર અઠ્ઠાવન વર્ષ પહેલાં હાલ આણંદ નગરપાલિકા હોસ્પિટલ છે એની બરોબર સામે અત્યારે કમળનું ફૂલ મૂકવામાં આવ્યું છે પાલિકા દ્વારા. બરાબર એ સ્થળે ઓગણીસો અડસઠના સપ્ટેમ્બર મહિનામાં મનુભાઈ પટેલે એક ખુરશી મૂકી, ઉપર મા અંબાનો ફોટો મૂક્યો હતો અને પ્રથમ વખત શેરીમાંથી ગરબા તેઓ રોડ ઉપર લઈ આવ્યા. ત્યારે લોકોને એમ નવાઈ લાગી, પણ એ લાવી શક્યા એનું કારણ એ હતું કે મનુભાઈ પટેલની નગરપાલિકા હોસ્પિટલ સામે જે બાજુમાં જે દુકાનો છે એમાં મનીષ ડ્રેસીસની બાજુમાં એમની એક દુકાન હતી. એ દુકાનનું નામ હતું ફિલિપ્સ રેડિયો. તેઓ ફિલિપ્સ રેડિયોના મોટા વિક્રેતા હતા. એ મોટા મોટા સાધનો રાખતા, ગામે ગામ નવરાત્રિ થાય અથવા બીજા કોઈ કાર્યક્રમ હોય તો તેની અંદર માઇક સિસ્ટમના જે સાધનો છે તે તેઓ સપ્લાય કરતા. આ વસ્તુઓ એમની પાસે હતી એટલે એમણે સાહસ કર્યું અને માતાના ગરબા શેરીમાંથી એ રોડ ઉપર લઈ આવ્યા. આજે બરોબર અઠ્ઠાવન વર્ષ એને પૂરા થઈ રહ્યા છે. મનુભાઈ તો હવે હયાત નથી. ત્યાર પછી રેડિયોની બોલબાલા ઘટી એટલે એમણે શુભલક્ષ્મી શોપિંગ સેન્ટરમાં પારુલ ટીવી નામની દુકાન કરી હતી અને મોટો ધંધો બિઝનેસ એમણે શરૂ કર્યો હતો. ત્યારે પણ નવરાત્રિમાં સાઉન્ડ સિસ્ટમો મોકલવાનું એમનું કામ ચાલુ જ હતું. તેમણે બરાબર ત્રણ વર્ષ સુધી નગરપાલિકા હોસ્પિટલની સામે નવરાત્રિના ગરબા રાખ્યા. તેમણે લાણી પણ આપી, લોકોએ પુષ્કળ આનંદ કર્યો. આણંદમાં બહાર ગરબા આવ્યા હોય, યાની કે ગરબાને શેરીમાંથી બહાર લાવવાનું શ્રેય જો આપવું હોય તો મનુભાઈ પટેલને અપાય. ત્રણ વર્ષ પછી તેમણે ગરબા બંધ કર્યા એટલે એ જ વખતે આણંદ બીએન હાઈસ્કૂલની આ પહેલાં ગોપાલ ચોકડી આવે છે, ત્યાં એક સ્ટુડિયો છે, એનું નામ નવયુગ સ્ટુડિયો. નવયુગ સ્ટુડિયોના સંચાલકો અને સ્થાનિક યુવાનોએ ભેગા થઈ ચંદન જનરલ સ્ટોરના પગથિયા ઉપર સાધનો મૂક્યા. તબલા, ગિટાર વાદકો, ગાયકોની ટોળી એ ત્યાં બેસતા અને એમણે આ સિલસિલાને આગળ ચલાવ્યો અને ત્યાં ગરબા ચાલુ થયા. ગામે ગામથી લોકો આવતા. બીએન હાઈસ્કૂલના પ્રથમ દરવાજેથી લઈ ગોપાલ ચોકડી, ઘણી વખત ગોપાલ ચોકડીને પણ વટી જાય અને કૃષ્ણા હાઉસિંગ સોસાયટી સુધી ગરબા આવે. એટલા લાંબા ગરબા ચાલતા, લોકોને મજા પડી ગઈ. ગામે ગામથી લોકો નવયુગ સ્ટુડિયો દ્વારા સ્થપાયેલા ગરબા જોવા આવતા. તે વખતે ઘણા યુવાનો પિક્ચર જોવાનું મળે નહીં એટલે ગરબાના બહાને આણંદમાં આવે અને ગોપાલ, લક્ષ્મી, સ્વસ્તિક અને કલ્પના એકદમ નજીક, એટલે એમાં ઘૂસી જાય. પિક્ચર પૂરું થાય એટલે ઘરે ચાલ્યા જાય. ત્યારે સમય એવો હતો કે રાત્રે સાડા બાર વાગે દરેક ગામની એક બસ આણંદ બસ સ્ટેન્ડથી નીકળે એટલે યુવાનો ફાઈ ગયેલા, એ લોકો આવે, ઘણા ગરબા જોવા આવે, ઘણા પિક્ચર જોવા આવે. સાડા બાર થાય એટલે બસ સ્ટેન્ડે પહોંચી જાય અને ત્યાંથી ઘરે ચાલ્યા જાય. આ એમનું શેડ્યુલ. હવે બન્યું એવું કે નવયુગ સ્ટુડિયોએ ગરબા ચાલ્યા, બહુ સરસ ચલાયા, એટલે સામે જ લક્ષ્મી ટોકીજ આગળ જગદીશભાઈ રહેતા. એમને થયું કે હું કેમ ના કરું, એટલે તેમણે મેફેર રોડ પર ગરબા ચાલુ કર્યા. આમ સામ સામે બે ગરબા ચાલુ થયા. આ વખતે હાલ કૃષ્ણ હાઉસિંગ સોસાયટીમાં જ્યાં Gujarat સમાચારની ઓફિસ છે તે જગ્યા ખુલ્લી હતી અને ત્યાં કૃષ્ણા હાઉસિંગ સોસાયટીના પોતાના ગરબા થતા. આખા આણંદમાં એવું કહેવાય છે કે કૃષ્ણા હાઉસિંગ સોસાયટીના ગરબા the best હતા અને લોકો ત્યાં જોવા પણ જતા.
પરંતુ આ બે ગરબા થયા પછી ત્યાં ક્રાઉડ ઘટ્યું. ક્રાઉડ ઘટ્યું એટલે અત્યારે એ લોકો જે દલવાડી નિવાસ છે એની સામે જે ઊંચું દસ માળનું કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સ આગળ એક નાની દુકાનો હતી અને પાછળ ખુલ્લું ગ્રાઉન્ડ, ત્યાં આગળ એ લોકો ગરબા લાવ્યા. આમ ગોપાલ ચોકડીની આજુબાજુ ત્રણ જગ્યાએ ગરબા થવા લાગ્યા. લોકોને બરોબર મજા પડી ગઈ. નવરાત્રિનો ઉત્સવ બરાબર જામ્યો. હવે બન્યું એવું કે એ વખતે પાંચેક વર્ષ વીત્યા, ઓગણીસો પંચોતેરનું વર્ષ આવ્યું. પંદરમી ઓગસ્ટે શોલે પિક્ચર રિલે થયું અને આણંદની લક્ષ્મી ટોકીઝમાં આવ્યું. એ જ વખતે આવ્યું. સાત વીક ચાલ્યું. ઓગસ્ટ પછી સપ્ટેમ્બર મહિનો આવ્યો, નવરાત્રિનો દિવસ આવ્યો, એટલે બધા ગામડામાંથી છોકરાઓ ગરબા જોવાના બહાને આવે અને બધા લક્ષ્મી ટોકીઝમાં ઘૂસી જાય, કારણ કે લક્ષ્મી એકદમ નજીક. અને લક્ષ્મી ટોકીઝે પણ એવું કરેલું કે વહેલો શો શરૂ કરી દે એટલે લોકોને બસ મળે. આમ શોલે પિક્ચર સાતમા વીકમાં પૂરેપૂરું ચાલેલું અને જબરજસ્ત બ્લેક બોલાયેલું. એ એનું કારણ આ નવરાત્રિ હતી. ઓગણીસો બ્યાસી સુધી આ બંને સ્થળે ગરબા ચાલ્યા. એ જ અરસામાં ઈમુ દાદાનું ઓગણીસો બ્યાસીમાં બીજા નોરતે મૃત્યુ હત્યા થઈ. પછી આ લોકો એમણે ગરબા તો ચલાયા. એ દિવસે તો મંગળવાર હતો અને ગરબા બંધ થઈ ગયા, પણ પછી એમણે ગરબા આટોપી લીધા. ઓગણીસો ત્યાસીમાં અહીંયાથી ગરબા બંધ થઈ ગયા. તે વખતે આપણા હાલના ધારાસભ્ય યોગેશભાઈ રાવજીભાઈ પટેલ ઉર્ફે બાપજી, યોગેશભાઈ તારે એકદમ યંગ યુવાન, એમણે બીડું ઝડપી લીધું. ઓગણીસો ચોર્યાસીમાં એમણે પ્રથમ વખત હાલ જ્યાં મોરારજી કોમ્યુનિટી હોલ છે તેને મોરારજી ગ્રાઉન્ડ કહેતા, ત્યાં આગળ એમણે મોટા પાયે ગરબાનું આયોજન શરૂ કર્યું. દોસ્તો, તે વખતે તેમનો ખર્ચ હતો છન્નું હજાર રૂપિયા. પ્રથમ વખત આણંદમાં ગ્રાઉન્ડમાં ગરબા આવ્યા તે વખતે તેનો ખર્ચ થયો હતો છન્નું હજાર રૂપિયા. ચોર્યાસીમાં આ ગરબા ચાલુ થયા. તે પહેલાં વેરઈ માતા, અંબે માતા, લોટિયા ભાગોળ, ત્યાં પણ મોટા પાયે ગરબા થતા. અંબે માતા, લોટિયા ભાગોળ અને વેરઈ માતા આ યુવક મંડળો મજબૂત હતા. વેરઈ માતાના યુવક મંડળે ઓગણીસો ચુમ્મોતેરમાં ગરબા બરોબર જામે એ માટે બાજુના વડા તળાવની અંદર તરતું મંદિર બનાવ્યું. એ એક કુતૂહલનો વિષય હતો. બહુ મોટા ખર્ચે બનેલું, તે વખતે ઘણો બધો ખર્ચ થયેલો. અને જેવી બધાને ખબર પડી કે તરતું મંદિર બનાવવામાં આવ્યું છે એટલે લોકો બહુ જ મોટી સંખ્યામાં ત્યાં આવવા લાગ્યા, એટલે એમનો ઉત્સાહ બેવડાયો. આ જોઈ અને બીજા વર્ષે યાની કે ઓગણીસો પંચોતેરમાં અંબે માતા યુવક મંડળ, જે અત્યારે આપણું અંબાજી માતાનું મંદિર છે સ્વામિનારાયણ મંદિરની સામે, ત્યાં ગરબા ચાલતા હતા જ. ત્યાં આગળ ગબ્બર બાંધવામાં આવ્યો. આ પણ એક મોટી ઘટના હતી. તે વખતે લોકો મોટી સંખ્યામાં ગબ્બર જોવા આવવા લાગ્યા. આમ બંને યુવકો, યુવક મંડળો સામ સામે આવ્યા, પણ બંને બહુ સરસ સ્પર્ધા કરતા, લોકોને ગરબા જોવાની મજા પડતી. અહીંયાથી બંધ થઈ ગયા પછી ત્યાંનો દોર ચાલુ થયેલો, એટલે લોકોને ખરેખર મજા આવતી. આ વખતે એવું બન્યું કે આ બંનેની વચ્ચે લોટિયા ભાગોળના યુવકોએ ચામુંડા મંદિરે ગરબાનું આયોજન શરૂ કરેલું. હવે એને જમાવવા કેમ ના, એટલે એમણે એકદમ નવતર પ્રયોગ કર્યો. દોસ્તો, તમને કલ્પના નહીં હોય, પરંતુ આપણે જેમને કિન્નરો કહીએ છીએ એ કિન્નરોને એ લોકોએ બોલાવવાનું નક્કી કર્યું. તેમણે દર દશેરાના દિવસે દશેરાના દિવસે તમામ જગ્યાએ ગરબા બંધ હોય, એટલે એમણે કિન્નરો બોલાવવા માંડ્યા. તમામ જગ્યાનું ક્રાઉડ હાલ જ્યાં ચામુંડા માતાનું મંદિર છે ત્યાં દશેરાના દિવસે ઉમટી પડે અને એટલો મોટો મેળો ભરાય, એવું લાગે કે જાણે મેળો ભરાયો છે. હૈયે હૈયું દળાય એટલી અકલ્પનીય ગીર્દી ત્યાં ઉમટતી. ખાસા દાયકા સુધી ત્યાં ગીર્દી ઉમટવા લાગી અને તેમનો પણ દોર બરાબર ચાલ્યો. આ ત્રણ દોરની વચ્ચે યોગેશભાઈ ઉભર્યા. એમણે ચોર્યાસીથી ઓગણીસો એકાણું સુધી મોરારજી ગ્રાઉન્ડમાં ગરબા કર્યા. ત્યાર પછી ત્યાં ઓગણીસો એકાણુંમાં હોલ બનાવવાનું અને ઓપન એર થિયેટર બનાવવાનું નક્કી થયું, જે બની ગયું. અને ઓગણીસો બાણુંમાં હોલ અને ઓપન એર થિયેટરનું ઉદ્ઘાટન થયું. યોગેશભાઈ ત્યાંથી નીકળી ગયા. ઓગણીસો બાણુંમાં નંદભૂમિમાં ગરબા ચાલુ કર્યા. ત્યાર પછી બીજા વર્ષે સામે એક ખાડો હતો, એ ખાડામાં તેમણે ગરબા ચાલુ કર્યા. ત્યાર પછી તેમની ગ્રુપનું નામ હાર્ટ કિલર પડ્યું અને તેમણે પછીથી એંસી ફૂટના રોડ ઉપર એક સ્કૂલ છે એની બાજુના ગ્રાઉન્ડમાં ચાલુ કર્યું, જ્યાં છેલ્લા ત્રણ વર્ષથી ત્યાં બંધ છે, પણ ત્યાં સુધી એમણે ત્યાં ગરબા ચાલુ રાખ્યા અને એમનું નામ બરોબર ચગ્યું. હવે બન્યું એવું કે ઓગણીસો પંચ્યાસીનું વર્ષ આવ્યું. એક બાજુ યોગેશભાઈના ગરબા અને બીજી બાજુ અમૂલ ડેરીની બાજુમાં આર્યનગર છે. દોસ્તો, આર્યનગરમાં પણ ગરબા ચાલુ કરવામાં આવ્યા. સ્થાનિક લોકોએ ભેગા થઈને ગરબા કર્યા. એ ગરબા એકદમ ક્રીમ ગરબા ગણાતા. ત્યાં જોવા જનારા બહુ જ માણસો ઉમટવા લાગ્યા. લગભગ ઓગણીસો નેવું સુધી ત્યાં ગરબા ચાલ્યા. વડોદરાના એક ગ્રુપને ત્યાં બોલાવવામાં આવતું. બિરેન જોશી નામનું ગ્રુપ હતું, જે ગાયક વૃંદ હતું અને સરસ ફેમસ હતું, એટલે ત્યાં પણ લોકો ઉમટતા. આ બાજુ યોગેશભાઈ પાસે શશિકાંત ફડણવીસ હતા અને એમનું ગ્રુપ પણ સરસ ચાલતું. આ વાત ચાલી રહી હતી, આ લોકો ગ્રુપો ચાલતા હતા, ત્યારે ધીમે ધીમે એક ગ્રુપ ઉભર્યું, જેને આજે તેત્રીસમું વર્ષ થયું છે અને એ ગ્રુપનું નામ છે વિદ્યાનગર યુવક મંડળ. દોસ્તો, વેરઈ માતા અને અંબે માતાએ ગરબા બરાબર ચાલતા, યોગેશભાઈનું નામ ઉપડ્યું એટલે આણંદ નગરપાલિકા દ્વારા ઓગણીસો એકાણુંમાં હાલનું જે શાસ્ત્રી મેદાન છે ત્યાં ગરબાનું આયોજન પાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું અને એ એટલા મોટા પાયે થયું કે બીજા બધા ગરબા દબાઈ જાય. તે જ વખતે હાલમાં આપણી જે જૂની સિવિલ કોર્ટ છે એની બાજુમાં સુરભી ફ્લેટ બન્યો છે. એ સુરભી ફ્લેટને અડીને એક ગ્રાઉન્ડ જેવું હતું જેને પોપાટી નગર ગ્રાઉન્ડ કહેતા, અને ત્યાં પોપાટી નગર યુવક મંડળના સભ્યોએ ભેગા થઈ નેવ એકાણુંના અરસામાં ત્યાં ગરબાનું આયોજન કર્યું. આમ આણંદની અંદર શાસ્ત્રી મેદાન અને પોપાટી નગર એ સામસામે આવ્યા. બંને જગ્યાએ જબરજસ્ત ક્રાઉડ આવે. શાસ્ત્રી મેદાનનું ગ્રાઉન્ડમાં નગરપાલિકા પ્રમુખ બાબુભાઈ ગિરધરભાઈ પટેલ રાત્રે બાર વાગે એન્ટ્રી મારે, અગિયાર વાગે એન્ટ્રી મારે, આરતી થાય અને પછી એક ગીત લહેરાય, મુંબઈથી ગાડી આવી રહે અને બધા એની અંદર જોડાય. યુવાનોને પણ જોડાવાની તે વખતે મોડી રાત પછી છૂટ હતી અને એ ગરબા ખરેખર સરસ ચાલ્યા. એ ગરબા સરસ ચાલ્યા એના કારણે ત્રણ બાબતો બની. એક, બાલુપુરામાં ભાથીજી મંદિર પાસે જે ગરબા ચાલતા એ હલકા પડ્યા, વેરાઈ માતાના ગરબાનું ક્રાઉડ ઘટ્યું અને એ જ સ્થિતિ અંબે માતાની પણ થઈ. લગભગ હું માનું છું ત્યાં સુધી ત્રણેક વર્ષ અંબે માતા મંદિરે ત્યાર પછી ગરબાનું આયોજન ન થયું. ત્યાં યોગેશભાઈ ઈશ્વરભાઈ પટેલ હતા જે કાઉન્સિલર હતા અને એમણે એમના સહયોગથી જ, એમની મહેનતથી શાસ્ત્રી મેદાનમાં પાલિકા દ્વારા ગરબાનું આયોજન થયું હતું. એમને બીજા યુવાન મિત્રોનો પણ સાથ મળેલો, અન્ય કાઉન્સિલરોનો પણ સાથ મળેલો. આમ આણંદમાં આ બે જગ્યાએ બરાબર ગરબા થયા એટલે વિદ્યાનગર રોડનું નામ એટલું ચગ્યું નહોતું. પરંતુ ઓગણીસો પંચાણું પછી શાસ્ત્રી મેદાનમાં બંધ થયા એટલે વિદ્યાનગર રોડ યુવક મંડળ એટલે કે વિજય માસ્તર એમના ગરબા બરોબર ચાલ્યા. સામે હાર્ટ કલરનું ગ્રુપ હતું, એમના ગરબા એટલા બરાબર નહોતા ચાલતા જેટલા વિદ્યાનગર રોડ યુવક મંડળના ચાલતા હતા. એનું કારણ એ હતું કે વિજયભાઈ માસ્તર ઓગણીસો પંચાણુંની સત્તર બાવીસ ડિસેમ્બરના રોજ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં કાઉન્સિલર બન્યા હતા અને તેમને લોકો બાગી પટેલના માનસપુત્ર ગણતા હતા, એટલે ક્રાઉડ એમના તરફ પડ્યું. પુષ્કળ જાહેરાતો મળતી, એમનો દોર અને એમનો દબદબો ચાલુ થયો. તેઓ જીત્યા એનું કારણ એ ગરબા જ હતા અને પછી આખા આણંદમાં એ છવાયા એનું કારણ પણ ગરબા જ હતા. દોસ્તો, એક આડ વાત કરું તો બાગી પટેલ પછી જો કોઈ આણંદના કોઈ પણ વોર્ડમાંથી ચૂંટાય તો એ એક જ શખ્સિયત હતી અને વિજય માસ્તર. પછી એમની હત્યા પછી તે બીજેપીમાં ચાલ્યા ગયા અને એમનો જે જાદુ હતો, એમનો જે મેજિક હતો એ ઘટવા લાગ્યો અને હવે યોગેશભાઈ પ્રથમ નંબર ઉપર આવી ગયા છે. અત્યારે એમના ગરબાની બોલબાલા છે. છેલ્લા ત્રણ વર્ષથી તેઓ શાન મોલની પાછળ ગરબાના વિશાળ ગ્રાઉન્ડ પર આયોજન કરી રહ્યા છે. તેમની સામે વિજયભાઈના ગરબા ગ્રાઉન્ડ છે, અમિતભાઈનું ગરબા ગ્રાઉન્ડ છે, અમિતભાઈ અને ભાણાભાઈનું એ પણ ચાલે છે. આ વખતે વલ્લભ ગ્લાસ ફેક્ટરીનું જે કમ્પાઉન્ડ હતું ત્યાં પણ આયોજન થયું છે, જ્યાં પ્રાપ્તિબેન મહેતા ગાવાના છે. પણ એ પહેલાં આ જે ઝાકઝમાળ હતી એ વધતી ગઈ અને એવી વધી કે પહેલાં જે ગરબા રાત્રે નવ વાગે શરૂ થતા, બાર વાગે આરતી થાય અને ગરબા પૂર્ણ થઈ જાય. હવે બન્યું એવું કે બાર વાગે પ્રથમ આરતી, ગરબા શરૂ થાય અને ત્રણ વાગે પતે. આ જે ટ્રેન્ડ આવ્યો એ ટ્રેન્ડના કારણે જે મોટો વર્ગ છે એ ગરબાથી થોડો દૂર રહ્યો. મોટે ભાગે હવે જે આવે છે ક્રાઉડ એ યુવાન યુવતીઓ અને એમના માતા પિતાને ના છૂટકે આવવું પડે છે એ છે. બાકી જે પહેલાં ક્રાઉડ હતું એ ક્રાઉડ, ગરબાની અંદરના ક્રાઉડની વાત કરું છું, બહાર તો પબ્લિક હતી જ, પણ ગરબામાં જે રીતે લોકો ઉમટતા એ રીતે હવે ગરબામાં ઉમટતા નથી. વિજય માસ્તર ગરબા બાબતે ત્રણ બાબતો અંગે ટ્રેન્ડ સેટર છે. સૌ પ્રથમ એમણે ગરબાની અંદર નવી નવી વસ્તુઓ ઉમેરી. તેમણે યુવાનો ગરબામાં ન આવે એવું ગોઠવ્યું. નંબર બે, આઠમ. આઠમને એમણે અતિ ભવ્ય બનાવી. એ દિવસે મોટો પ્રસાદ કરતા, નેતાઓને બોલાવતા, રંગોળી પુરાતી અને ફાગણ આયો રે એ ગીત વગાડાતું, બધા જ અંદર પ્રવેશતા અને એ આઠમનું નોરતું અતિ ભવ્ય બનાવવામાં આવ્યું. અને એ જો કર્યું હોય તો વિજય માસ્તરે કર્યું.
આતિશબાજીની પણ ઘણી બોલબાલા હતી.
આતશબાજી પણ એ લાયા, નવ આઠમની ઉજવણી એ લાયા, ગરબાનું અત્યંત વિશાળ પાયે આયોજન થાય, સ્પેશિયલ ઝૂંપડીઓ બને, સ્પેશિયલ બોક્સ બને, એ ત્યારે કશું નહોતું, એ એ લઈને આવ્યા. આણંદમાં ગરબાને જો ટ્રેન્ડ સેટ કર્યો હોય તો વિજય માસ્તરે કર્યો છે. અને આજે પણ એમના ગરબાનું કદાચ ક્રાઉડ ઘટ્યું, પણ એમનો જે દોર અને દમામ છે એ યથાવત છે. દોસ્તો, આ પહેલાં હું તમને એક આડ વાત કરું કે ઓગણીસો પંચ્યાસી, ઓગણીસો છ્યાસી અને ઓગણીસો સિત્યાસી આ ત્રણ વર્ષ સારામાં સારા ગરબા માટેનું હતું. પહેલા વર્ષે આવ્યું ચપટી ભરી ચોખાને ઘીનો છે દીવડો, પછીના વર્ષે આવ્યું પંખીડાઓ પંખીડા ઉડીને જાજે પાવાગઢ રે, અને પછી આવ્યું સિત્યાસીમાં મારે મહીસાગરને આરે ઢોલ વાગે છે. આ ત્રણ ગીતો ત્રણ વર્ષમાં આવ્યા. પછીના વર્ષે આવ્યું મુંબઈથી ગાડી આવી રહી ઓ દરિયા લાલા. આ ચારેક ગીતો એટલા બધા ફેમસ બન્યા, એટલા બધા ફેમસ બન્યા કે એણે ત્રણ ચાર પાંચ વર્ષ સુધી ગરબા ઉપર દોર ચલાવ્યો અને પછી બીજા ગરબા આવવા માંડ્યા. જોકે હું તમને કહું કે આ ચાર ગરબાએ જે લોકપ્રિયતા હાંસલ કરી છે, લગભગ એવી લોકપ્રિયતા બીજા ગરબાઓને મળી નથી. અત્યારે આલ્બમો બહાર પડે છે પણ એટલા ક્લિક નથી થતા જેટલા થવા જોઈએ. આ ચાર ગરબા એટલા બધા ક્લિક થયા હતા કે એક એક વ્યક્તિને એક ગરબા મોડ્યા હતા. આ લોકોએ બહાર નીકળતા જ ગાયક ગાયકોનું મોટું વૃંદ, એક્સ્ટ્રા ઓર્ડિનરી સાધનો એ ધીમે ધીમે લાવવા માંડ્યા. અને અત્યારે દશા એ છે કે શેરી ગરબો લગભગ નામશેષ થઈ ગયો છે. ફળિયાના ગરબાઓ જેણે માન્યા હોય તે ચાર પાંચ જણા ગરબા ગાય અને બાકીના જોયા કરે કાં તો બીજે ચાલ્યા જાય. એ સિવાય હવે ગરબા રહ્યા નથી. જે ગરબા છે એ હવે મોટા ગ્રાઉન્ડ પર ચાલ્યા ગયા છે અને એનું એકમાત્ર કારણ છે કે હાલની જનરેશન, તમે એમને શેરીમાં લઈ આવો તો એ આવવા તૈયાર નથી, ત્યાં જ જાય છે. અને બીજો ટ્રેન્ડ સેટર બન્યા આપણા યોગેશભાઈ. હાર્ટ કિલર ગ્રુપે નક્કી કરેલું લગભગ પા દસેક દાયકા પહેલાં, દસ વર્ષ પહેલાં, કે બાર વાગ્યા પછી, એક વાગ્યા પછી યુવાનોને એન્ટ્રી આપવી, એનો પાસ રાખવો, અને એના કારણે તેમને ત્યાં ક્રાઉડ ઉમટવા માંડ્યું. છેલ્લે ના છૂટકે વિજયભાઈ માસ્તરે પણ એન્ડ હોય ત્યારે યુવાનોને એન્ટ્રી આપવાનું નક્કી કર્યું અને ત્યારથી આ ટ્રેન્ડ ચાલુ થયો અને હવે એના સ્પેશિયલ પાસ પણ વેચાય છે.
તો જે પ્રમાણે પહેલાં અશોકભાઈ ગરબાનું આયોજન થતું હતું, તો જે અત્યારના જે કોમર્શિયલ આખું જે આખું સ્ટ્રક્ચર ઊભું થયું છે ગરબાના આયોજન પાછળનું, તો એ વખતેની જે પરિસ્થિતિ એ કેવી હતી? ફ્રી એન્ટ્રી હોતી કે એની માટે કંઈ રજિસ્ટ્રેશન કે એવા પાસ કે એવું કંઈ?
ના ના, બિલકુલ નહીં, કશું જ નહીં. જો યોગેશભાઈએ કર્યું ત્યારે કશું જ નહીં, કોઈ પણ આવે. અને યોગેશભાઈએ તો હું તમને કહું, ઓગણીસો સિત્યાસીમાં અમે જોવા ગયા ત્યારે મેં ગબ્બર પણ બાંધેલો અને ફ્રી એન્ટ્રી હતી. મોટા મોટા ટીવી મૂકેલા એમણે કે તમે અંદર નથી જઈ શકતા, બહાર રહીને જુઓ. એટલે તે વખતે એવું કશું જ નહોતું. ઇવન વિજયભાઈના ત્યાં જ્યારે ગરબા શરૂઆતમાં થયા ને બાણુંમાં, ત્યારે પણ એવું જ હતું, આવું કશું જ નહોતું. નહોતો કોઈ પૈસા, નહોતો કોઈ પાસ. જોકે એમને જે ખર્ચ હતો એ મળી રહેતો હતો. હું તમને કહું કે યોગેશભાઈ જ્યારે બહાર ગયા ને ત્યારે બહાર ગયા તો એમને લગભગ બે હજાર એટલે ચોર્યાસી પંચ્યાસીમાં બહાર નીકળી ગયા ત્યારે છન્નું હજાર હતો અને પછી બે હજાર ચૌદમાં એમનો ખર્ચ પચીસ લાખ રૂપિયા થઈ ગયેલો. હવે અત્યારે તો એથી પણ વધારે હશે, કરોડની આજુબાજુ હશે, કારણ કે દાયકો વીતી ગયો અને ખર્ચો હદબાર વધવા માંડ્યો. ત્યારે પચીસ ત્રીસ લાખમાં કામ થઈ જતું, અત્યારે લગભગ કરોડ બે કરોડથી નીચે હોય તો કામ કરવું અઘરું પડે એવું છે. અને ત્યારે લગભગ અમે બહુ ઓછી નવરાત્રિ જોઈ કે જ્યારે વરસાદ પડ્યો હોય, એકાદ નવરાત્રિ પડતો કોઈક વખત, બાકી બહુ પડતો નહીં. પણ અત્યારે તો એવું થવા માંડ્યું છે કે મોટા ભાગે નવરાત્રિમાં વરસાદ આવી જ જાય છે.
અને એના કારણે રંગમાં ભંગ પડે છે, જે ત્યારે એ નહોતું એમ.
ચોક્કસથી. તો મિત્રો, જે પ્રમાણે આ જે આખી માહિતી આપણે મેળવી કે જે પ્રમાણે આણંદમાં કેવી રીતના શેરીના ગરબા શેરીમાંથી નીકળીને જાહેર રસ્તાઓ પર આવ્યા અને જાહેર રસ્તાઓમાંથી જે છે આયોજનો મોટા થતા ગયા અને ત્યારબાદ ગ્રાઉન્ડ અને ત્યારબાદ હવે જે આ ગ્રુપ સિસ્ટમ ચાલુ થઈ છે ત્યાં સુધીનો આખો જે આ દોર હતો તે કયા પ્રકારે ગયો તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી છે. મહત્ત્વની બાબત એ છે કે આજની જે યુવા પેઢી છે તે ગરબાને શોખ તરીકે જોવે છે, પરંતુ હકીકત એ છે કે ગરબા એ આદશક્તિ જે છે અંબાજી પ્રત્યેની કે માતાજી પ્રત્યેની આપણી જે ભાવ છે, આપણી લાગણી છે તેને વ્યક્ત કરવાનો એક નૃત્ય છે, નહીં કે તે શોખ છે. એટલે કે આપણે જ્યારે પણ ગરબા ગાવા જઈએ તો એક આસ્થાને પણ કેન્દ્રમાં રાખીએ અને જે આપણી પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે તેને જળવાઈ રહે તે પ્રકારે આપણે જે વાત અને વર્તન રાખીએ તેવી અમે આપને એક પ્રાર્થના પણ કરીએ છીએ. આ સાથે સાથે અશોકભાઈ, આપે જે સુંદર માહિતી આપી અમને અને આણંદની જે આ કહી શકાય કે એક અલગ જ ઓળખ અને એક અલગ જ પ્રકારનું જે ચિત્ર હતું ગરબા આયોજનોનું આટલું મોટા પાયે જે વધવા પાછળનું તે આપે જણાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં કંઈક આ જ રીતની અવનવી વાત સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.